અમદાવાદની લાઇફલાઇનની જીવલેણ રફતાર, એક બે નહીં 8 વાહનોને એએમટીએસે એક સાથે ઉડાવ્યા. આમ તો અમદાવાદમાં એએમટીએસને લાઇફલાઇન ગણવામાં આવે છે, કારણ કે તે દરેક ખૂણે દોડે છે, પરંતુ આ લાઇફલાઇન જીવલેણ બની જઈ રહી છે. સૌથી પહેલા તો આ ટક્કર જોઈ લો. આ દ્રશ્યો શહેરના જોધપુર વિસ્તારમાં આવેલ સ્ટાર બજાર સર્કલ પાસેના છે, જ્યાં સિગ્નલ બંધ થતા વાહન ચાલકો રોકાયા, પરંતુ પાછળથી અચાનક પૂરપાટ ઝડપે AMTS આવી અને ધડાધડી કરતા એક સાથે 8 વાહનોને અડફેટે લીધા, જેમાં કોઈ કારનો પાછળથી તો કોઈનો આગળથી કૂરચો બોલી ગયો. એક રિક્ષા ચાલકની તો રોજી જ છીનવાઈ ગઈ. સદનસીબ કહો કે આ ઘટનામાં માત્ર 5 લોકોને માત્ર ઈજાઓ જ પહોંચી, જાનમાલનું નુકસાન ન થયું. બાકી એએમટીએસનો રેકોર્ડ છે, ટક્કર મારે એટલે કોઈનો જીવ લઈ લે છે.
एक्चुअली हम उबर की राइड लेकर जा रहे थे इस्कॉन जंक्शन, कालूपुर से इस्कॉन जंक्शन जा रहे थे, तो सिग्नल पर रुके, सभी गाड़ियाँ रुकी। उसके बाद फिर एक हमारी जो ऑटो रिक्शा है एक गाड़ी के पीछे थी और हमारे रिक्शे के पीछे 5-6 गाड़ियाँ थीं। उसके बाद AMT की बस आई और लगातार सबको ठोक दिया। लगभग 7-8 गाड़ियाँ थीं। टोटल लॉस हो गया, ये कुछ मतलब कि कुछ बचा नहीं इसमें। सर मुआवजा मांगेंगे, लेकिन अब दे तब ठीक है, नहीं तो कोई बात नहीं, फिर क्या किया जा सकता।
અને ગાડીઓ આખી બેન્ડ થઈ ગઈ હતી. અંદરથી જે લોકો હતા એમને થોડી ઘણી જાનહાની થઈ હશે, કોઈને સદનસીબે શું કોઈનો જીવ નથી ગયો, પણ એ લોકોને બહાર કાઢ્યા મહા મહેનતે, કે ભાઈ માંડ માંડ કરીને બહાર કાઢ્યા એમને. પછી 108 આવી અને એ રીતનું થયું. પણ બહુ અહીંયા રાત્રે મતલબ ખોટો બનાવ બની ગયો એમ.
જો કે આ ઘટના બનતા જ સ્થાનિક પોલીસ દોડી આવી હતી અને બસ ડ્રાઈવર મોહમ્મદ આમિર મંસૂરીને ઝડપી પાડ્યો હતો.
AMTSના ડ્રાઈવર મોહમ્મદ આમિર મંસૂરી છે, એમને આ અકસ્માતના કારણે ગુનો નોંધાતા અટક કરવામાં આવેલા છે અને આગળની તપાસ ચાલુ છે. ના, એવું કંઈ ધ્યાનમાં આવ્યું નથી. નશો કરેલો, મેડિકલ તપાસણી પણ કરવામાં આવેલી છે, પરંતુ નશો કરેલો હોય તેવું ધ્યાનમાં આવેલું નથી. ટેકનિકલ કારણના કારણે અકસ્માત થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું છે અને એ બાબતે આરટીએનો યાંત્રિક તપાસણી કરી અને અભિપ્રાય પણ લેવામાં આવશે.
પાછલા કેટલાક વર્ષોની વાત કરવામાં આવે તો છેલ્લા 10 વર્ષમાં એએમટીએસે 7281 અકસ્માત સર્જ્યા અને આ અકસ્માતના કારણે છેલ્લા 10 વર્ષમાં 171 લોકોએ જીવ ગુમાવ્યા. મહત્વની વાત તો એ છે કે તાજેતરમાં જ દુર્ઘટનાઓ અટકાવવા બસોની સ્પીડ 60 સુધીની કરાઈ અને ડ્રાઈવરોના સેમિનાર પણ યોજવામાં આવ્યા હતા, છતાં પરિસ્થિતિમાં કોઈ સુધાર નથી. નિષ્ણાંતો પણ સુરક્ષાને લઈને સવાલો ઉઠાવી રહ્યા છે.
તો જ્યારે આજે અમદાવાદ શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં 40ની મહત્તમ સ્પીડ લિમિટ છે, તો 40થી વધારે પબ્લિક ટ્રાન્સપોર્ટની બસ ચાલી જ કેવી રીતે શકે? બીઆરટીએસની વાત અલગ છે કે એક ડેડિકેટેડ કોરિડોરમાં ચાલે છે, પણ AMTSની બસ તો તમે હું જે રોડ વાપરીએ છીએ એમાં જ ચાલે છે, તો એમાં 40થી વધારે સ્પીડ કઈ રીતે હોઈ શકે? અને મને તો હજી નવાઈ લાગે છે કે હજી સુધી શા માટે આ સ્પીડ ઉપર આ લોકોએ વર્કઆઉટ નથી કર્યું અને આ સ્પીડ સુધી અને 40 સુધી લોક કેમ નથી કરી?
આ કોન્ટ્રાક્ટની બસોમાં કોઈ પણ જાતનું મેન્ટેનન્સ હોતું નથી. પૈસા કિલોમીટરના સૌથી વધારે ચૂકવવામાં આવે છે કોન્ટ્રાક્ટની બસોને, કારણ કે એમાં લાગતા વળગતાઓની બસો છે, એના કોન્ટ્રાક્ટરોની કે જવાબદાર એના કોર્પોરેટર કે જવાબદાર માણસોની, ભાજપના ભારતીય જનતા પાર્ટીના જવાબદાર માણસોની બસો ચાલી રહી છે અને એના હિસાબે એમના ડ્રાઈવરો પણ એટલા બેફામ છે. પૈસા કોથળા ભરીને પૈસા લે છે કિલોમીટરના ભાવે, પરંતુ એમાં બસોનો મેન્ટેનન્સનો અભાવ હોય છે. બસોમાં બ્રેક પણ લાગતી નથી હોતી, એક્સિલેટરનો અવાજ બી એટલો આવે છે.
લોકોની સુરક્ષાનો મુદ્દો સૌથી મોખરે છે, ત્યારે જોવાનું એ રહેશે કે અમદાવાદની લાઇફલાઇનને ડેથલાઇન બનતી અટકાવવા તંત્ર ક્યારે જાગે છે. કેમેરામેન શૈલેષ ચાવડા સાથે દર્શલ રાવલ, VTV news, Ahmedabad.